તો રાજ્યમાં આજથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. મોરબીથી ગાંધીનગર સુધી ન્યાય યાત્રાનું આયોજન છે, ત્યારે આજે પ્રથમ દિવસે મોરબીથી ટંકારા સુધીની આ ન્યાય યાત્રાનું આયોજન. 27 કિલોમીટરની ન્યાય યાત્રામાં કોંગ્રેસના આગેવાનોનો જમાવડો જોવા મળ્યો. મોરબીના દરબારગઢ પાસેથી ઝૂલતા બ્રિજ દુર્ઘટના સ્થળેથી આ યાત્રાની શરૂઆત થઈ. ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિત પરિવાર પણ આ યાત્રામાં જોડાયા. તો રાજ્યમાં આજથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં આ ન્યાય યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. 27 કિલોમીટરની આ ન્યાય યાત્રા છે. પુલ દુર્ઘટનાના પીડિત પરિવારો પણ આ યાત્રામાં જોડાયા છે. તો રાજ્યમાં આજે કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. મોરબીથી ગાંધીનગર સુધી આ ન્યાય યાત્રા યોજાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા શની લાઈવ જોડાઈ ગયા છે. શની, રાજ્યમાં આજથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. પીડિત પરિવારો પણ આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અત્યારે ત્યાં કેવો માહોલ છે અને કેવો પ્રતિસાદ આ ન્યાય યાત્રાને મળી રહ્યો છે? શની.
જિજ્ઞાસા, જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે મોરબીથી ન્યાયયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પીડિત પરિવાર સાથે અત્યારે કોંગ્રેસના નેતાઓ છે તે અત્યારે આજે ન્યાયયાત્રા સીધી આપ આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કે રીતના અત્યારે આ મોરબીથી ન્યાયયાત્રા છે તે નીકળી ચૂકી છે અને રાજકોટ ગાંધીનગર સુધી આ ન્યાયયાત્રા છે તે યોજાવા જશે. મોટી સંખ્યામાં જે નેતાઓ છે તે જોડાયા છે. અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, અમીબેન યાજ્ઞિક સહિતના તમામ નેતાઓ છે તે જોડાયા છે. લલિત કગથરા છે તે પહોંચ્યા છે. ટંકારા ખાતે પણ મોટી સંખ્યામાં લોકો છે તે ધીમે ધીમે આ જે ન્યાયયાત્રામાં આગળ વધી રહ્યા છે. ત્યારે હું આ સભાગૃહ દ્રશ્યો દેખાડી રહ્યો છું. અત્યારે રાજકોટના હું આ દ્રશ્યો દેખાડી રહ્યો છું કે રાજકોટમાં અત્યારે જે મોરબી ખાતે મોટી સંખ્યામાં અત્યારે ન્યાયયાત્રામાં નેતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પીડિત પરિવારો છે તે જોડાયા છે અને આ દ્રશ્યો છે તે અત્યારે જે મોરબી ખાતે આ ન્યાયયાત્રાનો પ્રારંભ છે તે થઈ ચૂક્યો છે. ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. સર્કલથી આગળ છે તે ન્યાયયાત્રા નીકળી છે. દરબારગઢથી તેમનો પ્રારંભ થયો. ઉમિયા સર્કલ થઈને અત્યારે મોરબી બાયપાસ ખાતે આ ન્યાયયાત્રા છે તે પહોંચશે. આસપાસના તમામ ગામડાઓમાં ફરશે. ટંકારા ખાતે તેઓ બપોરનું આજે ત્યાં સ્ટે લેશે અને બાદમાં તે આ ન્યાયયાત્રા છે તે આગળ વધશે. ગાંધીનગર સુધી 23 તારીખમાં ન્યાયયાત્રા છે તે કૂચ કરીને પહોંચશે. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી છે, તમામ લોકો છે તે વચ્ચેથી જોડાવા જઈ રહ્યા છે. ત્યારે એક બાદ એક નેતાઓ છે તે ન્યાયયાત્રામાં છે તે અત્યારે જે આપ દ્રશ્યો જોઈ શકો છો કે ન્યાયયાત્રામાં તમામ લોકો છે તે જોડાઈ રહ્યા છે અને તેમને લઈને તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વાભાવિક છે કે હું હમણાં આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જે ન્યાયયાત્રાની વાત કરવામાં આવે તો તમામ લોકો છે તે અત્યારે ન્યાયયાત્રામાં છે તે જોવા મળી રહી છે. તમામ લોકો ન્યાયયાત્રામાં છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે દ્રશ્યો છે કે તમામ નેતાઓ છે તે જો આ ન્યાયયાત્રામાં છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આ ન્યાયયાત્રામાં લઈને તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દ્રશ્યો છે કે તમામ મોટી સંખ્યામાં યાત્રા આજે અત્યારે મોરબી ખાતેથી નીકળી છે. ત્યાં નેતાઓ સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. સ્વાભાવિક છે કે આજે ન્યાયયાત્રા છે તે યોજાણી છે. જિજ્ઞાસા અત્યારે ધીમે ધીમે આગળ વધી રહી છે. ત્યારે આ ન્યાયયાત્રાને લઈને ન્યાયયાત્રામાં અત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, પીડિત પરિવારો છે તે જોડાયા છે. અત્યારે સ્વાભાવિક છે કે અત્યારે ન્યાયયાત્રા છે તે અત્યારે મોરબીથી પ્રારંભ છે તે થઈ ચૂક્યો છે અને ગાંધીનગર સુધી યોજાશે. જી.
જી, આભાર શની, વિગત સાથે જોડાયા તે બદલ. તો કોંગ્રેસ